બા કાચબાને જો મમરા નાખ્યા, બિસ્કિટ નાખ્યા, એ ખાય છે. અને બતક જો, બતક. સવાર સવારનો સુંદર નજારો અને સરોવર છે, ગોરાસરનું સરોવર. એ હા, એક જ મિનિટ આવ્યો. એ તમને નેટ જતું રહેશે, નેટ આવ્યું તો ખરું. સુંદર નજારો જો. રોજ કેમ કે આ રોજ છે જો, એ બધા રોજ છે. એક, બે, ત્રણ, એ રોજ છે. સવાર સવારનો આહલાદાયક નજારો છે. બતક છે. આ છે કાચબા. એક જ એક જ મિનિટ હજી. શું એમાં કાંઈ મારે કાંઈ એવું થોડું છે કાંઈ કે હું અહીંયા આવું તો જ વકે, ન કે ના વકે, એવું થોડું છે કે? હા,
આવવાના તો આવી ગયા છે.
આ કાંઈ વાંધો નહીં. આ લાઈવ કર્યું હતું ને બે મિનિટ એટલે.
ચર્ચા કરી.
હા, કાંઈ વાંધો નહીં.
ભેગા ભેગો આ જોતનો ફોટો લઈ લેજે ભેગો.
હા હા, અંદર આવું. હાલો, મઠની અંદર આવું. હમ સુંદર સવાર સવારનો નજારો જો, મસ્ત એકદમ આહલાદાયક. ધામ સરોવર છે જો, કેવી બતકો, આવા કાચબા માત્રામાં હજારોની સંખ્યામાં છે કાચબા. હતા એ બતકો વઢેરી હજારોની સંખ્યામાં છે કાચબા. સામે રોજ છે, પણ એટલું ઝૂમ નથી થઈ શકતું. સામે કિનારે એક પાણીમાં ઊભું છે, એક ઊભું છે, એક બેઠું છે, બે બેઠા છે. આ બેટ છે જો, બેટ કેવો વચ્ચે વચ્ચે. બતક, બતકની મોજ જો. અહીંયા હજારોની હજારોની સંખ્યામાં મોરે પણ છે જો. આ કાચબા જોઈ લેજો. હવે અંદર માતાજીના દર્શન કરવા હાલો, રાજબાઈ માના.
હમ લાઈવ જોડાયેલા છો, જોડાયેલા રહેજો. બતાવું રાજબાઈ માનું અમારા મઠ, માતાજીનું મંદિર સુંદર, માતાજીનું દર્શન કરાવું. આ ચાચા ચોક છે, એ માતાજીનું ધામ આવી ગયું. જો સુંદર મજાનું મસ્ત. એ મહારાજભાઈ, માતાજીનું દર્શન કરો જો રાજબાઈ માના, મસ્ત એકદમ નજારો, સવાર સવારનો નજારો જો. જય રાજબાઈ માં.
હીરો આવે આવે, હીરો આવે આવે, હીરો આવે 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 આવે.
માતાજીની પ્રસાદી. જય રાજબાઈ માં.
મને ખબર છે તમારો પણ બધું જ છે, અમે તો રહ્યા કોણ આવે અમારું?
ફૂટનો ટાવર છે, બાવન ગજની ધજા. પવન નથી ને એટલે ફરકતી નથી, પવન જરાય નથી એટલે ઊંચી નથી થઈ શકતી. પવન હોય ને બિલકુલ પવન નથી, જો બિલકુલ પવન નથી. હજારોની સંખ્યામાં મોર છે, મોર, મોરનું ઘર છે આ એક જાતનું. અહીંયા કોઈ નથી બાવર કાપી એકદમ. કે વર્ષોના બાવર છે, જો કે વર્ષોના આવા બાવર છે બધે. આખી આ બધી દેખાય રહી ને આ જાડીમાં કોઈ પણ ટુકડો ના કાપી શકે. આ જો આ અહીંયા આડા આવતા હતા બાવર. આ ચાચા ચોક પોળો કર્યો ત્યારે.
પણ અહીંયા નહીં એના લાકડા પડ્યા છે. જો કેવા જાડા છે, તો એ કોઈ લઈ ન જાય કે. આ કેવો બાવર છે, કોઈ ટીખણું ના લઈ જાય. પવન નથી ને એટલે ધજા ફરકતી નથી ને મજા આવે જોવાની. પવન હોય તો સેલ્ફી પોઈન્ટ છે, મસ્ત સેલ્ફી લેવી હોય ને. ઉપર મોર છે, સિંહ, આ બાજુ હાથી છે. ગોરાસર ગાગોદર ગામથી ત્રણ કિલોમીટર છે, અઢી કિલોમીટર છે. હવે બતાવી દઉં સુંદર નજારો. પછી હવે અંદર જવા મારા ગામમાં માતાજીને ફાગણ સુદ બીજના ઓલી છે તિથિ, માતાજીનો પ્રાગટ્ય દિવસ, રાજબાઈ માતાજીનો પ્રાગટ્ય દિવસ છે, એના ચડાવવા લેવાના છે ધજાના. તો ત્યાં રાડા રાડ થયા છે. આ તો મેં કીધું એક ફેરા લાઈવ કર્યું છે તો ભેગે ભેગું પૂરેપૂરું બતાવી દઉં. નવા કોઈ મિત્રો આવ્યા હોય એમને બતાવું સુંદર દ્રશ્ય. જો સવાર સવારનું મસ્ત એકદમ મન પ્રફુલ્લિત થઈ જાય એવું છે, મનમોહક મનમોહક દ્રશ્ય આવી જાય. બધા એક ઠેકાણે નજારો જોવા ના મળે. જો એ અહીંયા ચાર પાંચ રોજ ઊભા છે, પણ ઝૂમ નથી થઈ શકતો હવે, એટલું ઓફલાઈન ઝૂમ થઈ શકે. આ બતકો જો, આ કાયમી પાણી બારે માસ ભર્યું હોય. એ સાપ બતાવો, સાપ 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 જો, સાપ, પાણીનો સાપ જો, આ પાણીનો સાપ જો, જોયો ને મિત્રો, આ પાણીનો સાપ છે જો, જોઈ રહ્યો. પછી કાચબા બતાવો, આ અરે કાચબા, આ બધા કાચબા છે. પેલા સાપ બતાવી દઉં ને કે સાપ આગળ પાણીમાં જતો રહેશે ને એ પાછો ઉડી ઉડિયન તરીકે ભાગી ગયેલો અંદર. જોવાય તો ગયો, બીજું શું. અહીંયા અહીં જતો મસ્ત પાણીમાં તર્યો જતો હતો સાપે. આ છે અંદર વચ્ચે સુંદર મજાનો બેટ, ચારે સાઈડ પાણી અને વચ્ચે બેટ છે. જો સુંદર વાતાવરણ, પક્ષીઓનો કલરવ, મોર, સાંજના મોર ચી ચી ટેવ ટેવ ટેવ. અત્યારે આ કબૂતર ને એવું પારેબાન બતક ને બધા જો ચારે સાઈડ નીલી નીલી હરિયાળી, વચ્ચે તળાવ. હવે આ કાચબા બાબત જોઈ લો, એટલે હવે પછી કરું કટ. આ હજારોની સંખ્યામાં અંદર છે કાચબા. શરૂઆતમાં ચાલુ કર્યો ને ત્યારે અહીંયા પાંચસો કાચબા હતા, અત્યારે અંદર જતા રહ્યા. ત્યારે એવું બિસ્કીટ ને મમરાને નાખ્યું ને તો એ ખાવા બધા આવી ગયા હતા અંદર, અંદરથી બારે. મારા આ બી મારા પાસે થઈ રહ્યા છે, નકર અત્યારે નાખત ને તો અત્યારે અંદરથી આવત ખાવા. આ જો કાચબાનો જોઈ લે, કાચબો જોઈ લે કેવો તરે છે. જો આવા તો હજારોની સંખ્યામાં. આ બીજો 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 બતાવો, આ જો એ ત્રીજો રહ્યો, ચોથો રહ્યો બાજુમાં. જો બતક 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 કેવી તરે રહી મસ્ત. જો સુંદર નજારો જોઈને જ મન પ્રફુલ્લિત થઈ જાય, એમ આનંદ આનંદ થઈ જાય, મોજ આવી જાય. દેશી ભાષામાં કહીએ તો મોજ આવી જાય, મોજ. એક જ તળાવમાં બધું સાપ, કાચબા, એક હીરો કાચબો, આગળ બધે કાચબા. જો હા, ઓલા કાચબા શું, સોરી બતક, બતક તરે છે રહ્યું. જો મસ્ત મજાની મોજ કરે છે. આ કાચબા કેટલા ભેગા થઈ ગયા જો, બે અહીંયા રહ્યા, બે ચાર અહીંયા રહ્યા. પક્ષીઓનો અવાજ, સુંદર અવાજ સાંભળવાની બહુ મજા આવે. ચી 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 કી કી ચી કી ચી ટ્યાં ટ્યાં કરતો હોય ને. હાલો, જય માતાજી બધાને, જય માતાજી, જય રાજા. પછી વળી ક્યારેક લાઈવ કરીશ, ક્યાંક પ્રોગ્રામ હશે ને ત્યારે. અહીંયા ફાગણ સુદ બીજનો મોટો પ્રોગ્રામ છે, એ ધજાનો દિવસ છે, જે માતાજીનો પ્રાગટ્ય દિવસ છે. ત્યારે તો અહીંયા ગામમાંથી પબ્લિક ઘણી આવે. ચાચા ચોકમાં ક્યાંય જગ્યા ન હોય, રાસ હશે તેથી તેથી હવે લાઈવ કરીશ. હવે અત્યારે કરી નાખું બંધ, એટલે અંદર જાઉં એટલે રાડા થઈ જાય બંધ.
તારીખ તેર તારીખે.
એ હાથમાં સમાવે.
બંધ કર સમજી ઘડી તો.
હા, એટલે કહું જ છું રહ્યો, હવે અંદર બહાર જાઉં, કહું જ છું રે, વિડીયોમાં બોલું રહ્યો લાઈવમાં કે હવે અંદર જાઉં ને રાડા રાડ થયા છે. હા, હીરો આવી જાય ને, મારો ભાઈ છે યાર, મારો ભાઈ ના આવે યાર, હીરા આમ જોજે. હા, બીજા કોઈ ના આવે યાર, મારો ભાઈ છે ખપે એમ તો.
માતાનું દર્શન કરે હમ.
હા, માતાજીના દર્શન કરે છે ભાઈ.
હા, કરી લે, વાંધા દર્શન કરે.
એ મહા એ ભગવતી. હા, હવે ટુકડીમાં બે જાય ભેગો. એક બાજુ સિંહ બેઠા છે, ઝાલા સિંહ, ઝાલા ભરતસિંહ. જય માતાજી બધાને લ્યો.
જય માતાજી.
હાથમાં આવવાના છે.
હવે.